હા ભાવેશ સર, આપણે રેવન્યુ તલાટીમાં શું કામગીરી હોય?
જો ભાઈ, ગામડાના કે શહેરના નાનામાં નાના માણસને તારે જો હેલ્પ કરવાની ભાવના હોય તો રેવન્યુ તલાટી છે એ બેસ્ટ જોબ છે.
એ તો બરોબર સાહેબ, પણ એમાં કરવાનું હોય એ તો કયો.
જો ભાઈ, નાનામાં નાનો માણસ છે એને સરકાર એના સાથે કડીરૂપ બનાવતો હોય તો રેવન્યુ તલાટી છે. ટેક્સની ઉઘરાણી છે, નાનામાં નાના ગામડાના કે શહેરના માણસને કોઈ સર્ટિફિકેટ બનાવી આપવા, એ સિવાય સર્વે છે, ઇન્સ્પેક્શન છે, બરાબર ને?
બરોબર સાહેબ, તો આ ખેડૂતને કઈ લાગે કે નહીં આમાં?
હા, થાય ને. ખેડૂત છે એના લેન્ડ રેકર્ડ છે, ખેતીના જમીનની માપણી છે, બરાબર છે. ત્યાર પછી ખાતા ધારક જે છે ખેડૂત, એનું નામ છે કમી કરવું કે ઉમેરવું, સાત બાર આઠના ઉતારા છે કે પછી ઈ ધરાના કામ છે, આ તમામ જે છે એ રેવન્યુ તલાટી કરે.
તો હવે આપણે આ સાહેબ આની તૈયારી કરવી હોય તો ક્યાંથી કરવી?
આ પણ અત્યારે Lakshyam Academy છે તેની અંતર્ગત લાઈવ અને રેકોર્ડેડ બેચ જે છે અત્યારે પ્રિપેરેશન કરાવે છે. એટલે અત્યારે ચોવીસો ને નવ્વાણું રૂપિયામાં આ બેચ છે એ સાથે તું જોડાઈ શકે છે. અને બીજું કે એમાં તું સો રૂપિયા ફ્લેટ નીચેનો કોડ જો વાપર તો તને બાદ પણ મળે, બરાબર? એટલે ત્રેવીસો નવ્વાણુંમાં તને આ કોર્સની ફૂલ તૈયારી કરાવી આપે.
વાહ સાહેબ વાહ, હવે તો આજ તો બનીને જ રહો જો.